કરું છું. ચલો, એ લોકોની સરકાર આવી ના આવી કોઈ વાંધો નહીં.
કોની વાત?
કેજરીવાલ સાહેબ, તમને ખબર જ હશે, બરાબર? તો આ નવસો મીટર દૂરથી કેટલા નેતાઓએ પૂછવા માટે આવી છે? આ જ સ્ટુડન્ટો ચાલીસ લાખ અમારામાં ભરવાની તાકાત હોય તો ના આવીએ. કોઈ ઇન્વેસ્ટ કરીને ધંધો સારો ખોલી લે, સરકારી નોકરી કરતા વધારે પૈસા કમાઈ લઈએ.
હું કોઈની તરફદારી નહીં કરતી, પણ તમે જેની વાત કરી રહ્યા છો એ પાંચ સીટ આવી તો પણ આ મુદ્દે કેમ ના લડ્યા?
તરફદારી બરાબર છે. તમે કોણ ના લડે
આમ આદમી પાર્ટી વાળા. આ મુદ્દો મોટો છે. મનીષ સિસોદિયાની ધરપકડ થઈ, એમાં બધાએ અહીંયા ગાંધીનગરમાં ધરણા કર્યા, પણ આ મુદ્દે, વિદ્યાર્થીઓના મુદ્દે કેમ કોઈ આગળ આવીને લડ્યું નહીં?
એ તો પૂછીએ છીએ અમે સરકારને.
એટલે સરકાર પાસે તો આપણે હવે અપેક્ષા જ નથી કે કાંઈ કરશે, તો વિપક્ષની અને આપણી જ અપેક્ષા છે ને.
તો પછી કોની જોડે કોની જોડે રાખવાની, કોની જોડે અપેક્ષા રાખવાની આપણે? વિપક્ષ જોડે. વિપક્ષ કયો છે? વિપક્ષ છે ખરો? વિપક્ષ જ નહીં ને.
કોઈ સાંભળવા તૈયાર જ નહીં, કોઈ સાંભળતું નહીં, તો પછી કોઈ સાંભળવા તૈયાર જ નહીં. આ.
એક આપ આપના નેતા ડેડિયાપાડાના જોયા તમે, શું નામ હતું આપણે? હા, ચૈતર વસાવા. અવાજ ઉઠાવ્યો કે નહીં? તો કદાચ ચાર સીટો છે ને, કેટલી છે આપણી? ચાર. હા, થોડી કદાચ વિપક્ષ પણ બન્યો હોય ને તો ફરક પડવો હતો. એ તમે જોયું, એ તો એક જ નેતા છે એ કહીએ છીએ, બરાબર.
તમે શું કહેતા હતા?
પહેલાં તો સરકારને કહેવું છે, ત્યાં બેઠા બેઠા તાઇફા કરવા બંધ કરો અને જો આ રીતે તમારા લોકોને ભરતી કરવાની જ હોય ને તો આ એક્ઝામો લેવાના ખોટા તાઇફા બંધ કરી દો. આ લોકો પંદર વીસ લાખ રૂપિયામાં જો નોકરી મળતી હોય ને તો પછી આ બધું ખોટી ખોટી સિસ્ટમના નામે ધિક્કાર છે તમારી સરકાર ઉપર ને ધિક્કાર છે આવી સિસ્ટમ પર, જ્યાં સિસ્ટમ બનાવી બેઠા છો તમે લોકો. તમે લોકો પોતાની જાતને સમજો છો શું? આ બધા બધા અભણ લોકો અહીંયા તૈયારી કરે છે, લોકો ગ્રેજ્યુએટ લોકો અહીં તૈયારી કરે છે, તમે અભણ નેતાઓ ત્યાં બેઠા બેઠા રાજ કરો છો. આ લોકો તમે આવી રીતે એક્ઝામો લઈ લઈને ડાયરેક્ટ ચાલીસ લાખમાં સેટિંગ થઈ જશે. તો પહેલાં એક્ઝામ લેવાનું બંધ કરી દો બધું, ચોખ્ખું ટેન્ડર બહાર પાડવાનું રાખો, જેના જોડે પૈસા હશે ને એ સીધી નોકરી કરશે ડાયરેક્ટ આવીને. તમે લોકો ડાયરેક્ટ ટેન્ડર બહાર પાડવાનું રાખો, જેના જોડે પૈસા હશે એ સીધો સિસ્ટમનો ભાગ બનશે. અને આ લોકોને હું તો કહેવા માગું છું, ક્યાં સુધી બંધ થઈ બે તમારે કાલ ઉઠીને સિસ્ટમનો ભાગ બનવાનું છે. તમે જ આ કરપ્શન કરતા જશો, આ ચાલીસ લાખ તમે હશો કે આ ચાલીસ લાખ લેવાનું પેલું એ કરીશો, અંદરથી કરપ્શન કરી ચાલીસ લાખ કાઢવાનું વાત કરશો, તો કરપ્શન કર્યા વગર બંધ થાઓ અને ચૂપચાપ સરકાર સામે અવાજ ઉઠાવતા શીખો. સરકાર મૂંગી બેરી થઈ ગઈ છે, એમને કોઈ શું સંભળાતું નથી. આજે આટલો સુધી આ સચિવાલય એક કિલોમીટર દૂર છે ત્યાં સુધી એમનો અવાજ જતો નથી. તો આટલો તમે દર વખતે એક્ઝામો લો, અમે આ કરીશું તે કરીશું, કાલનું આ બધો કાંડ બહાર એક બી નેતા અહીં બહાર પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કોઈએ?
હર્ષ સંઘવીએ થોડા દિવસ પહેલા જ કાયદા ઉપર વાત કરી હતી, બધાએ એમની પ્રશંસા કરી કે વિદ્યાર્થીઓ માટે તેમણે કાયદો લાવ્યા અને આવી વાત કરી, અને બે દિવસ પછી આ થયું.
એ તો ખાલી બધી વાતો કરવાની, એમને ખબર છે કે અમે બધા મૂર્ખ બનવાના જ છે ને મૂર્ખ જ બનાવો જનતાને બેઠા બેઠા બધા ભેગા થઈને. એમને ખબર જ છે કે આ કાયદો લાયા એટલે આ બધા તો વાહ વાહ કરશે સરકારની પાસે, બધા બે દિવસમાં ભૂલી જશે. આ ચાલીસ જુનિયર ક્લાર્કનું પેપર પડ્યું તો
પણ હવે આ કાયદાનો મતલબ જ શું? પેપર ફોડશે તો કંઈ થશે ને? હવે તો પેપર ફોડવાની બી વાત નહીં, સીધી નોકરી જ લઈ લો.
પણ કાયદો તમને લાગે કોઈ અમલમાં થશે? દારૂબંધી છે જ ગુજરાતમાં, જોઈ કે ખૂણે ખૂણે દારૂ મળે. ગૃહમંત્રી કહેતા હોય ને તો આજે એમને ગલીએ ગલીએ લઈને ફરવાની જવાબદારી મારી. હું દારૂના અડ્ડા ઉપર લઈ જઉં એમને.
જવાબદારી છે એ તો ખાલી બોલવું અને ઇમ્પ્લિમેન્ટેશન કરવું એમાં ઘણો બધો ફરક છે. ખાલી સરકાર ખાલી કહી દે કે આ કર્યું આ કર્યું, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન પાયાના લેવલ કેટલું થાય છે એ જરૂરી છે.
એવી બી વાત મળી જાણવા કે આ તો એમને પહેલેથી ખબર હતી કે આવું કંઈક થઈ રહ્યું છે, છુપી રીતના એમને તપાસ કરતા હતા.
પાંચ પાંચ આઈપીએસ અધિકારી લેવાના, જો એ લોકો એક્ઝામ કન્ડક્ટ કરતા હોય ને એમના લોકોને ખબર ના પડતી હોય ને તો એ લોકોને હોદ્દા પર લેવાનો કોઈ અધિકાર નહીં, એમને રાજીનામું મૂકીને ઘરે બેસી જવું જોઈએ. જો ગુજરાત સરકાર એમ ગુજરાત સરકાર ગુજરાતનું મોડલ બધાને દેશમાં પહોંચી હોય ને એમ કહેતી હોય ને ગુજરાત સુરક્ષાવાળું, એક વિદ્યાર્થી વગર ડોક્યુમેન્ટ ત્રણ એક્ઝામમાંથી એક એક્ઝામ પાસ કર્યા વગર જો કરાઈ સેન્ટરમાં બેસી જતો હોય ને તો એ આપણા માટે ખરેખર દુર્ભાગ્યની વાત છે. અને સુરક્ષાની વાતો કરવાની બંધ કરી દેવી જોઈએ તમારા લોકોને. પહેલાં તો એક સરકારને કહી દો જઈને,
એ છોકરાએ એવું કીધું કે મેં તો હેક કર્યું એપ્લિકેશન ને મારું નામ એમાં ચડાવી દીધું, અને ઓલરેડી જે છોકરાના નામે ગયા ને એ છોકરો ત્યાં ઓલરેડી ટ્રેનિંગ કરી રહ્યો છે, તો પણ એમને ખબર નથી પડતી કે આ એક જ નામના બે વિદ્યાર્થીઓ ક્યાંથી હોઈ શકે.
તમે સચિવાલયમાં ગેટ પાસ વગર એન્ટ્રી નહીં આપતા.
અમને ડીજીપીના ઓફિસમાં ચિઠ્ઠી ભરાવડાવે છે.
એટલે સરકારને કે તમે વિદ્યાર્થી, અમે તો આતંકવાદી નહીં, વિદ્યાર્થીઓ છીએ, આ ગુજરાતના નાગરિકને તમે ગેટ પાસ વગર એન્ટ્રી નહીં આપતા સચિવાલયમાં, તો કોઈ વિદ્યાર્થી ફરજી ડોક્યુમેન્ટ લઈને ત્યાં સુધી અંદર કઈ રીતે ઘૂસી ગયો? આ બધી મિલીભગતથી જ બધું ચાલે છે. આ તો ખાલી બતાવવાના કરવાના વાત બધા અલગ અલગ છે બધું, બાકી બધું બધાને ખબર જ હોય છે. પણ આ તો પકડાય એટલે બહાર આવ્યું, ના પકડાયો તો પતી જોત. આ ભરતી થઈ જાય ભાઈ, તો પહેલો પગારે આવી ગયો છે. અને ભાઈ આગળ તો મતલબ આવા તો કેટલા લોકો ઘૂસ્યા હતા કે સિસ્ટમમાં કોઈ પકડાતું નથી, આ પકડાય એટલે બહાર આવ્યું. હજી તો બીજા તપાસ કરશો બીજા ચેટલાય નીકળશે આવા તો.
અચ્છા, તમને શું લાગે, આ એમને એવું કીધું કે ભાઈ એને ફોરજી ડોક્યુમેન્ટરી ડોક્યુમેન્ટ નાખી અને આવી રીતના જતા, પણ કોઈ અંદરના માણસ માણસની મદદ વગર કોઈ આવું કરી શકે?
એ ડેફિનેટલી ના કરી શકે મેડમ. આમાં સરકારના નેતા, વિધાયકો પ્લસ અધિકારીઓ બધાનું જો સપોર્ટ હોય તો જ સિસ્ટમમાં લૂપહોલ્સ આવી શકે, બાકી તો પોસિબલ જ નથી. અને બીજું મેડમ, તમારા આ જમાવટ પ્લેટફોર્મથી મારું એક કહેવાનું, મતલબ મારી એક વાત પહોંચાડવાની છે સરકારને કે જીપીએસસી દિનેશ દાસા સાહેબ જ્યારથી રિટાયર થયા ત્યારથી જીપીએસસીનું કામકાજ એકદમ ખરાબ થઈ ગયું. જીપીએસસી ક્લાસ વન ટુની મેન્સની એક્ઝામ ઓગસ્ટ ઓગસ્ટ મહિનામાં લાસ્ટ લાસ્ટ વીકમાં લેવાઈ હતી, બરાબર? તો એના અત્યારે છ મહિના થવા આવ્યા. આજે અઠ્યાવીસ ડિસેમ્બર થઈ લગભગ. હા, તો આજે એના, હા, ફેબ્રુઆરી, તો છ મહિના થવા તો હજી મેન્સનું રિઝલ્ટ નથી આપ્યું. પછી જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમની પરીક્ષા બે મહિના થવાયા, હજુ સુધી ફાઇનલ આન્સર કી નથી આવી. તો આ રીતે જીપીએસસીનું કામકાજ જ આટલું ખરાબ કરી દીધું છે, તો પછી ક્લાસ થ્રીમાં તો આવું થવાનું જ છે.
બધા એમ કે છે વિપક્ષ હજી સત્તર કોંગ્રેસના ધારાસભ્યો છે, પાંચ આમ આદમી પાર્ટીના છે, ત્રણ અપક્ષ છે. વિપક્ષનું ધારાસભ્ય એક ધારાસભ્ય ચાહે તો બધું કરી શકે, એ લોકોને કરવાની દાનત નથી. એ લોકો સત્તરના પાંચ એકવીસ, એકવીસના ત્રણ, ટોટલ પચીસ જેટલા વિપક્ષ છે આપણો, અપક્ષના બધું મિલાન કરીએ. એ લોકો ધારે તો વિધાનસભાનો ઘેરાવો કરી શકે, બધું કરાવી શકે. એમના પાર્ટીના કોઈ નેતાને એરેસ્ટ કરે છે તો બધા આવી જશે પોસ્ટરો લઈ લઈને. તો એટલે વિદ્યાર્થીઓના પેપર ફૂટે તો અહીંયા આવીને બેસો ને, અમે જોડે આવીશું.
પણ તમે સત્તરમાંથી બહાર તો આવો, બધા વિપક્ષમાં જેટલા બધા ભેગા થઈને બધા બહાર તો આવો. એક પાર્ટી, આ તો કોઈ રાજકીય મુદ્દો નથી, આ વિદ્યાર્થીઓના ભવિષ્યનો મુદ્દો છે. તો તમે બધા ભેગા થઈને આવો.
વિદ્યાર્થીઓનું ભવિષ્ય નહીં, દેશનું ભવિષ્ય. વિદ્યાર્થી એટલે આવતીકાલના દેશનું ભવિષ્ય જ કહેવાય. એક એક કોટ હું કરીશ કે દેશનું ભવિષ્ય એ એના ક્લાસરૂમમાં જ લખાઈ રહેલું હશે. તો વિદ્યાર્થીના ભવિષ્ય આગળ જો છેડા થાય તો પછી દેશના ભવિષ્ય આગળ જ છેડા થાય. અત્યારે આપણી સરકાર, કેન્દ્ર સરકારના, રાજ્ય સરકાર એવું કહે છે કે ભારત, હા, ડબલ એન્જિન સરકારને ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે. તો વિદ્યાર્થીના ભવિષ્ય આગળ, એના શિક્ષણ આગળ જો આ રીતે છેડછાડ થાય તો પછી કઈ રીતે આપણે વિશ્વગુરુ બની શકીએ?
એ માણસને ફાંસી આપી દો, કાં તો એમને ફાંસી આપી દો, કાં તો અમને ફાંસી આપી દો. બેમાંથી કોઈ બી એક કરો. અમે ખાલી ખોટી અહીંયા તૈયારી ના કરીએ, પંદર પંદર કલાક તૈયારી ના કરીએ, કાં તો એમને ફાંસી આપી દો, અમને ફાંસી આપી દો. ઘરે જવાબ શું આપવો અમારે? હવે આજે આવું થાય, ડાયરેક્ટ ચાલીસ લાખમાં ડાયરેક્ટ પીએસઆઈ બની જતા હોય તો અમારે તો શું ઠેકાણા?
અચ્છા, તમે કેમ હસો? તમને હવે આદત થઈ ગઈ છે આવી બધી ઘટનાઓ?
ના ના ભાઈ, મને તો ને ખાલી આ ભાઈ બોલ્યા એટલે થોડીક હસી આવી, મને એવું કઈ નથી. બસ.
એટલે આ ગંભીર મુદ્દો છે કે નથી?
ગંભીર જ મુદ્દો છે. હું મને મીડિયમ નથી બોલતા આવડતું, આ લોકોને બોલો.
જો બેન, એ લોકોને ફાંસી આપવાની જરૂર નહીં, બરોબર? ખાલી સ્ટુડન્ટોને સોંપી દો. એકવાર ખાલી એ લોકોનો વરઘોડો કાઢીશું ને તો કોઈ કાયદો બનાવવાની એ જરૂર નહીં પડે અને પેપર નહીં ફૂટી બીજા વર્ષથી. તમે જોઈ લેજો, ખાલી કોઈ કાયદો બનાવવાની નહીં જરૂર પડે.
મેડમ, રક્ષક જ ભક્ષક બને તો શું કામનું મેડમ?
એકવાર ખાલી સ્ટુડન્ટોને.
હા, એટલે તમારા વિદ્યાર્થી જ વિદ્યાર્થી આવી રીતના બીજાની સીટ લઈ લે પૈસા આપી.
વાર્તાની ચીબડા આગળ શું કામ? રક્ષક ને ભક્ષક, જે રક્ષા કરવાવાળો એ પોતાનું રક્ષક, જે રક્ષા કરવાવાળો છે એ બધું આવું કરે તો પછી સરકાર, વિદ્યાર્થી બધા ક્યાં જાય? જનતા બધું ક્યાં જાય પછી મેડમ?
તમે શેની તૈયારી કરી રહ્યા છો?
મેડમ, ક્લાસ થ્રીની.
તમે શું કહેતા હતા?
આ બાબતે છે ને એસઆઈટીની નિમણૂક કરવી જોઈએ. ખરેખર નિવૃત્ત ન્યાયાધીશની હેઠળ એસઆઈટીની નિમણૂક કરવી જોઈએ. છેલ્લા ચૌદથી પંદર પેપરો ફૂટી રહ્યા છે, સદંતર પેપર ફૂટી રહ્યા છે, જેમાંથી પાંચ જ પેપરની ફરિયાદ નોંધાઈ છે. એ બાબતે સરકારે ધ્યાન લેવું જોઈએ. ખરેખર આ બાબતે તો વિદ્યાર્થીએ પોતે સંજ્ઞાન લેવું જોઈએ ખરેખરમાં, કેમ કે દરેક વિદ્યાર્થીઓને પોતાનું હિતમાં આ વિષય વિચારવું જોઈએ. છેલ્લા દસ વર્ષથી પેપરો સદંતર ફૂટી રહ્યા છે. વિદ્યાર્થીઓ આ બાબતે ખરેખર ખરેખર આ બાબતે કંઈક ને કંઈક કરવું જોઈએ.
તો અપેક્ષા જ નહીં રહી. કેટલી અપેક્ષા રાખવાની? એક દિવસ, બે દિવસ, એક વર્ષ, બે વર્ષ, બે હજાર ચૌદથી સત્તર લગભગ હતા, ચૌદ પંદર પેપર ફૂટી ગયા. આટલી કેટલી એસઆઈટીઓ રજાઈ, બધું રજાયું, તમને કોઈ પરિણામ મળ્યું? તમારા જોડે કોઈ આવ્યું હોય તો અમને પહોંચાડજો. અમને તો કોઈ ખબર નહીં પડી કે એમને એસઆઈટી રચીને કોને સજા કરીને શું કર્યું, કશું ખબર નથી. તમારા જોડે કોઈ ઇન્ફોર્મેશન હોય તો અમને આપજો, અમારે વાંચવી છે.
કઈ રીતના તપાસ થવી જોઈએ આ આ જે ઘટના બની છે, પીએસઆઈ ની ટ્રેનિંગમાં જે છોકરો પહોંચી ગયો?
તપાસમાં મેં વિષય કે આ લોકો મતલબ આટલું બધું થયું, બધાને વિશ્વાસ હતો કે વિકાસ સહાય સર અને હસમુખ પટેલ સરે એકદમ ટ્રાન્સપરન્ટથી એક્ઝામ કન્ડક્ટ કરી, તો એ છેલ્લે તો થયું એના એ જ. મતલબ એ તો બધું મતલબ પેલું કૂતરું નહીં વાંકું હોય એની પૂંછડી વાંકીને વાંકી જાય, કદી સીધી ના થાય. એટલે સિસ્ટમમાં સડ બેસી
પણ એકાદ બે સારા અધિકારીઓ મૂકી દેવાથી આખું પાછળનું માળખું થોડી બદલાઈ જશે, એ તો બધા એ જ ફેસ છે ને.
તો ના જ બદલાઈ જાય ને. અધિકારીઓ તો ખાલી ભલે એક બે અધિકારી, સિસ્ટમ તો આખી અલગ જ છે, મતલબ સિસ્ટમ તો દરેક વ્યક્તિથી બનતી હોય છે, તો અંદર બહુ મોટો સિસ્ટમની અંદર સડો ઘૂસી ગયેલો છે, જે ખરેખર આપણા લોકોએ મતલબ એ એનું કંઈ નિરાકરણ લાવવું જોઈએ ને એના સિસ્ટમમાં અમારા સિસ્ટમમાંથી સડો દૂર કરવો જ જોઈએ, નહીં તો આનું પરિણામ ક્યારેય નહીં મળે આપણને.
પૈસા હોય તો આ તૈયારી જ ન કરવી. પહેલાં પ્રથમ તો ચાલીસ લાખ રૂપિયા હોય ને તો ક્યાંય સારી એવી ઇન્વેસ્ટમેન્ટ કરી દેવી તો હે ને વીસ હજાર પગાર હોય ને તેનાથી વધારે ઇન્કમ થઈ જાય. તો એવું વિચાર્યું, પૈસા ભેગા કરવા હોય તો ચાલીસ લાખ રૂપિયા એટલે વિચારીએ કે ચાલીસ લાખમાં કંઈક સારું એવું રોકાણ થઈ જાય, ઇન્કમ સારી એવી થઈ જાય. અને જે આ કાલ ઘટના બની બહુ શરમજનક કહેવાય સરકાર માટે, બધા માટે, કારણ કે આવી ઘટના ન બનવી જોઈએ.
શરમજનક છે તો પણ જવાબ નથી આપતા, સામે આવીને જવાબ આપવા પણ તૈયાર નથી.
તે જ આપણી કરુણતા હે ને.
કે આટલી બધી થઈ જાય તો પેટનું પાણી બી ના આવે.
હા, આ ઘણી બધી તમે જો તમે ચાર જણા વિઝિટમાં આવ્યો, તમે જોયું છે કેટલા પ્રશ્ન લઈને આવે તો એ કંઈ થતું તો હે નહીં. પ્રશ્ન આવે, ફાઇલો ઓલો કે ફાઇલ બનાવીને સાઈડમાં દબાવી દેવાની છે. ઘણી બધી કેમ સમિતિ બને, સમિતિ ઉપર કંઈ સમિતિ બની જાય પછી સમિતિ ક્યાં વહી જાય ને એ નથી ખબર રહેતી. પણ જે કાલની ઘટના બની એ બહુ શરમજનક કહેવાય અને યુવરાજસિંહને ધન્યવાદ દેવો પડે, કારણ કે યુવરાજસિંહ છે એટલે આ ઘણા બધા વિદ્યાર્થી તૈયારી કરીએ કે ઓલું કેમ કે ને કે કોઈક છોકરું ન હતું તો એમ કે સુઈ જાય ને ગબ્બર આવી જાય છે. એનો પેપર વિદ્યાર્થી ફોડશે કે સેટિંગ કરશે ને તો એને એમ થશે કે સેટિંગ ન કરીશ યુવરાજસિંહ આવી જશે.
પણ મારો પ્રશ્ન તો એ જ છે કે જો યુવરાજસિંહને આ બધી ખબર પડતી હોય, એમને તો બારે છે ને, આ સિસ્ટમની બારે છે આખું, તો બીજા લોકોને કેમ ને અંદર સિસ્ટમમાં જે છે એને કેમ નથી ખબર પડતી? પોલીસને કેમ ખબર નહીં પડતી?
એ જ મોટો પ્રશ્ન છે ને. ખબર ઓલું કેમ દેખતા અદેખું કરવું એ બહુ મોટી એમની પાસે કળા છે. એટલે આ એક કેમ કરાય. કાલ તમે ગયા, તમે જોયું, પણ કોઈને અંદર જવા ન દીધા. જે આખા કેમ એમનું બધું બ્લોક કરીને જે હશે અંદરની સાઈડ અંદર શું વિધિ થઈ હશે તો કોઈને ખબર નથી ને બહાર આવશે નહીં કે શું વિધિ થઈ. હા, એટલે જે થયું એના માટે સરકારે કેમ બહુ સ્ટ્રિક્ટ પગલાં લેવા પડે.
આખો સિસ્ટમ જ ખામી છે, પહેલેથી જ એવું છે. આ કંઈ અત્યારનું નથી, જે જ્યારથી સરકાર આવી ભાજપની ત્યારથી જ આવું બધું થાય છે. કોઈ પણ કાયદો લાયા નહીં, લાયા ને તો એનો અમલ થયો નહીં હજુ સુધી. અને આવું કરવું જોઈએ એમને તો એમને કહી દો કે તમે તૈયારી છોડી નાખો તો અમે કડેકમ ચાલુ કરી નાખીએ. કોઈ બીજો કોઈ ઓપ્શન છે નહીં અમારા જોડે, શું કરવાનું પછી? અને વાતો હિન્દુ ધર્મની બતાવવાની, પેલા બચવાની વાતો કરે છે કે આપણે હિન્દુ ધર્મ બચાવીશું. પેલા અમારા છોકરાઓ તો વિચારો, તમારા સરકાર પેલા છોકરા પેલા આગળ રહેશે તો તમારો ધર્મ કે તમારો આપણો દેશ આગળ આવશે. પોતાના પેલા દેશના છોકરાનું ભવિષ્ય સાચવી શકતા નહીં તો આપણા દેશને શું સાચવવાના? એ સબ ઓપ્શન શું કરવાનું પછી? એક હજુ હજુ સુધી જેટલી પેલી ભરતીઓ રદ થઈ, પેલી આ આયા ને બધા પેપર લીક થયા, એમાં જે પેલું મેન પકડાયું નહીં, હજી બધા પેલા આડતિયા પેલા વચ્ચે વચલા હોય ને એ જ પકડાયા.
આમાં હજી વિદ્યાર્થી પકડાય છે, પૈસા લેવા વાળા ક્યાં?
તો હા, એ તો શું કરવાનું એમને ના પડે તો સરકારને કરવાનું શું ભાઈ? અમે શું લે એમને ચૂંટીએ છીએ કે અમારું જોવે એ બધાને પકડે, કશું કરતા તો છે ને. ખાલી મેન મેન જે પેલા ના નીચેલા બધા હોય ને, નીચેલા પેલા કક્ષાના જે પેલા વ્યક્તિ એમને પકડે. મેન જે મેન માથું તો મેન માથું જો પકડાયું નહીં અને મને લાગતું નહીં કે પકડાશે. ચમ બધું અંદરના અંદર પેલા વ્યક્તિ હોય પછી શું કરવાનું એ?
એવું છે, મને લાગતું નહીં કે પકડાશે. પહેલાંથી બે હજાર ચૌદની વાત છે કે પેપર ઘણા વીસ બાવીસ પેપરો ફૂટ્યા, પણ મેન હજુ વ્યક્તિ હજુ પકડાયું નહીં અને લાગતું નહીં કે પકડાશે. અને લોકો અંધભક્તો થઈ ગયા છે, કશું જોતા નહીં, ખાલી દુકાનની વોટ જ આલી દેવાના. પણ જોવો તમે વિચારો, આ તો ખાલી બસ વોટ આપી દેવાના, મોદી ભક્ત અંધભક્તો બધા થઈ જશે ખાલી. એમ નો મેડ મેન હેડ મોદીનો, બાકી અંદર તો કશું એ સારું કામ કરતા હશે, પણ બીજા જે અંદરના છે ને કશું કામ કરતા નહીં. ખાલી પેલું નહીં કે ડબલ એન્જિન સરકાર, ભરોસાની ભાજપ સરકાર, એ કે બાજુમાં તો ભરોસો પહેલાંથી હતો નહીં કે અમે છે નહીં. આ લોકોએ ખાલી હું જોઈને વોટ આપ્યો મને ખબર નહીં, અને હું તો વોટ આપતોય નહીં. એવું છે બધું. પણ જોઈએ શું કરે આજ આગળ. આ પેલો લાયા છે કાયદો આ લીકનો, અમે જોઈએ છે. આમ તો પેલા આ ભાઈબંધે કીધું કે ભાઈ દારૂનો કાયદો લાયા, પણ કોઈ દાડો લીક થયો નહીં. અમારે એ બાજુ આવી જુઓ તો ખુલ્લે આમ બધું આમ દસ દસ શું કહેવાય વીસની પોટલ ને બધું મળે છે પીવું હોય તો. જોઈએ શું થાય છે આગળ, હવે આગળ જોઈએ શું થાય છે. બીજો કોઈ પ્રશ્ન હોય તો પૂછો મને.